નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું દેરાણી જેઠાણી ભાગ બે બનેલી સત્ય ઘટના પર. અને મારા ભાઈ તો પહેલેથી જ હંસા ભાભી કહે એટલું જ પાણી પીવે છે. આ બધાના ગોલાપા કરવા એના કરતાં સુરત જતા રહો ને, વળી રાજેશને કામ પણ સારું થાય છે. સુરતમાં તો કેવા જલસા હોય, કશું જ નહીં કરવાનું. એ ફિલ્મ જોવા જવાય, ખમણ ખવાય, ડુમસ જવાય, ઉભરાટ જવાય અને કાંઈ કામ ના હોય તો બરોડાની માર્કેટમાં જવાય. આખા દિવસમાં બે વાર ના આવે એટલે શરીર થઈ જાય ધોળા બાસ્તા જેવું. અને આ ગામમાં તો તમે સુકાઈને સાઠીકું થઈ જશો. મને તો દયા આવે છે શીતલ ભાભી કે તમે આટલું ભણેલા ગણેલાને અહીં ગામડામાં ફાવે? કાલ સવારે છોકરા થશે તો એને શહેરમાં ભણાવી ગણાવીને છોકરાનું ભવિષ્ય તો સુધારાય ને. લગ્નના છ માસમાં સાસરિયા રિટર્ન એક શીતલની ખાસ ગોઠણે શીતલની ને સાવી ભરાવી. આવી તો અનેક સાવીઓ રોજ શીતલને મળવા લાગી અને એ સાવીઓ રાતે શીતલ એના ધણી રાજેશને ભરાવે. શરૂઆતમાં તો એકેય સાવી ના લાગી, પણ એક રાત્રે અચાનક એક સાવી લાગી ગઈ અને રાજેશે ગાડી ગેરમાં પાડી. હુંય સમજું છું કે શહેરમાં ખૂબ સારું હોય, પણ ભાઈ ભાભીને હું ના કહી શકું. એ બિચારાએ મને મોટો કર્યો, પરણાવ્યો, પછી આપણે એમ થોડું ભાગી જવાય? એનું કોણ આપણે જઈએ તો? રાજેશે કહ્યું. અને તરત જ શીતલે લીવર હાથમાં લઈને ઉપરા ઉપરી બધા ગિયર નાખીને બળતરાની ગાડી ટોપમાં નાખી દીધી. ભાઈઓ તો નોખા જ હોય, સૌ સૌની ફરજ સહુ નિભાવે. તમે એની ભેગું કામ કર્યું છે, બેઠા બેઠા ખાધું નથી. આપણે આપણા છોકરા થશે એનું વિચારવું જોઈએ કે નહીં? કે પછી એને પણ તમારી જેમ પથરા ઘસાવા છે કે ખેતામાં નાખવા છે? આપણે એક વખત સુરત જઈએ પછી એને મકાન લઈશું ને જલસા કરીશું. અને તમારાથી જીભ ના ઉપડતી હોય તો હું કહી દઉં, બસ પછી તમે છેલ્લી ઘડીએ ફસકી ના જતા, ખાવ મારા સમ. આટલું કહીને એ રાત્રે શીતલે રાજેશને બાંધી લીધો અને રાજેશ ભોળવાઈ ગયો. જેમ બકરી રસકા સામે ભોળવાઈ જાય એમ જ. જેઠાણી બા, અમારે સુરત જવું છે, અહીં મને નથી ગમતું અને ખાસ કરીને તમારા દેરને સુરતમાં જઈને હીરાનું કારખાનું કરવું છે.
પણ કાંઈ કહી નથી શકતા એટલે હું જ તમને કહું છું. ક્યાં સુધી આમ ગધા મજૂરી કરશું? આપણે અહીં કરતાં સુરતમાં કામ પણ સારું થાય ને, અને એકાદ વર્ષમાં હીરાની ઘરની ઘંટીઓ પણ કરવી છે. હંસા કશું જ ના બોલી. સાંજે સવજીને વાત કરી. સવજીએ ઘણી ના પાડી પણ શીતલે સાવી જ એવી ટાઈટ કરેલી કે વાત ના પૂછો. મોટાભાઈ સામે જિંદગીમાં ઊંચા અવાજે ક્યારેય ના બોલેલ રાજેશ ભાઈની સામે દલીલો કરતો હતો અને એ પણ કેવી! અમારું સારું થાય એ તમે જોઈ શકતા નથી. અમે બે પાંદડે થાય એ જોઈને તમને બળ પડે છે. ગામ આખામાં સવજીભાઈ સવજીભાઈ થાય એ જ તમને ગમે. આ તો મારું કોઈ નહીં. આતા જીવતા હોત તો મને આમ દુઃખી ના થવા દેત. અમારે શું જીવનભર તમારા જ ગોલાપા કરવાના? અને સવજીનો મગજ ગયો. આ શબ્દો સાંભળીને એનું લોહી ધગી ગયું અને એણે રાજેશને એક લાફો ચડાવી દીધો. પણ સવજી એ ભૂલી ગયો કે રાજેશ પરણી ચૂક્યો હતો. હવે એ પહેલાંનો રાજેશ નહોતો. રાજેશે પણ ત્રણ ચાર લાફા મોટા ભાઈને ઝીકી જ દીધા. આવું જોઈને હંસા તો હંસાનો તો જીવ જ તાળવે ચોંટી ગયો. એ પોક મૂકીને રોઈ. આજુબાજુના ભેગા થયા. બે ભાઈને સમજાવ્યા પણ રીસના ધોયા બે ભાઈ સમજ્યા નહીં. બે દિવસ ઘરમાં અબોલા રહ્યા અને ત્રીજે દિવસે હંસાએ કીધું, રાજેશભાઈ તમે છૂટા, તમારે મન ફાવે ત્યાં જાઓ. તમારા મોટા ભાઈ વતી હું માફી માગું છું. એમ શેના છૂટા થઈએ? અમે હવે તો ભાગ પાડીને જ જવું છે. શીતલ બોલી. જમીનના ભાગ પાડી દીધા. રાજેશે જમીન વેચી પણ નાખી. હવે ઘરના ભાગ પાડવાના હતા. ઘરના ભાગ ના પાડો તો સારું. આમેય તમારે હવે ક્યાં આવવું છે? ભાગ પાડીને તમારે બીજાને જ ઘર વેચવું છે ને? એના કરતાં અમને જ આપી દો ને, અમે દિવાળીએ જે થાય એ પૈસા આપી દઈશું. હંસાએ કીધું. એની આંખમાંથી આંસુઓ ચાલ્યા જતા હતા. દિવાળી સુધી કોઈ ભોજિયો ભાઈ પણ ના રાહ જોવે. તમારે લેવું હોય તો અત્યારે જ વહીવટ કરો એટલે અમે થઈએ રવાના. પૈસા ના હોય તો આ ગળામાં ચાર તોલાનો સોનાનો હાર કેમ રાખ્યો છે? દીકરીના લગ દીકરાના લગ્ન વખતે સાબમાં મૂકવા રાખ્યો છે? શીતલે છેલ્લું બાણ ફેંક્યું. હવે બાકી હોય તો એ પણ લઈ લ્યો. એમ કહીને સવજીએ હંસાના ગળામાંથી હાર ખેંચીને ઘા કર્યો. સવજી આખો ધ્રુજી રહ્યો હતો. એને બીજે દિવસે સવારે રાજેશ અને શીતલ ટેમ્પો ભરીને સુરત રવાના. એક કિલોલ કરતું કુટુંબ વિખરાઈ ગયું. સવજી અને હંસા અને નાનકડો પ્રદીપ ત્રણ જણા વધ્યા.
એકાદ વર્ષ તો રાજેશ અને શીતલે સુરતમાં જલસા કર્યા. જમીનના આવેલા પૈસા વાપરતા હતા. કારખાનું કર્યું પણ બે વર્ષ કાંઈ વધ્યું નહીં. ખોટ ઉપર ખોટ. એમાં શીતલે એક બાળકનો જન્મ આપ્યો. એક મહિનો મા દીકરો દવાખાને રહ્યા. દીકરાનું નામ પાડ્યું અંશ. સવજીની મનાઈ હોવા છતાં હંસાએ સાનામાના કોઈની ભેગું સુરત છોકરા માટે જબલું મોકલ્યું, પણ જબલું પાછું આવ્યું અને શીતલે કહેવરાવ્યું કે જેઠને કહેજો કે અમે દુઃખી થઈ એમાં જ તમને રસ છે અને તમે કોઈની પાસે દાણા મંત્રાવ્યા છે એટલે જ અમે બધા બીમાર રહીએ છીએ, પણ અમે તમને જોઈ લેશું. એકબીજા સગા સંબંધી આડાઅવળી વાતો કરીને એકબીજાની કાનભંભેણી કરવા લાગ્યા. રાજેશે લગભગ છ માસ બીમાર રહ્યો. હંસાએ વારંવાર કીધું કે ભાઈની ખબર કાઢી આવો, એને થોડા દિવસ અહીં લઈ આવો. તમારે ના જવું હોય તો હું જાઉં, પણ વળ એવો સડી ગયેલો કે બે ભાઈ વચ્ચેની આંટી ઉકલી નહીં. પછી તો રાજેશ બીમારીમાંથી સાજો થયો. કામ કશું કરતો નહીં. શીતલે સિલાઈ કામ શરૂ કર્યું અને રાજેશે કોઈને મકાન લેવું હોય તો સાટા દોઢાનો ધંધો શરૂ કર્યો અને સરથાણા જગાત નાકે બેસીને બે બાજુથી કમિશન લેવાનું શરૂ કર્યું. ધીમે ધીમે ફાવટ આવી ગઈ અને ગાડી પાછી ટોપમાં પડી ગઈ ને અત્યારે તો ઘરના મકાન અને ચાર જગ્યાએ મહિને ભાડું પણ આવે છે. છોકરો અંશ પણ હવે છ વર્ષનો થઈને નિશાળે જવા લાગ્યો. હંસાને બધું જ યાદ આવતું હતું, પણ એને એક વાતની શાંતિ હતી, રાજેશભાઈ હવે છે તો સુખી. રવિવારે સાંજે જ બધા સગા સંબંધી આવી ગયા હતા. રાજેશ અને શીતલ પોતાની ફોરવ્હીલ લઈને આવ્યા હતા. હંસાભાભીએ દેરાણીને આવકારી. રાજેશ પણ મોટા ભાઈને મળ્યો. સવજીએ એની સામે જોયું. કોઈ કશું બોલ્યું નહીં, જાણે સાવ અજાણ્યા. શીતલ બરાબરનો મેકઅપ કરીને આવી હતી. એની ટાપટીપ ઉડીને આંખે વળગે એવી હતી. મેચિંગ બ્લાઉઝ સાથે ક્રીમ પિંક સાડી અને ઊંચી એડીના ચંપલ સાથે એ અલગ જ તરી આવતી હતી. આવીને એણે ખુરશીમાં જમાવ્યું. ગળામાં સોળ તોલાનો સોનાનો હાર ચમકારા મારતો હતો. એની પાસે ફોન પણ હતો, પણ કવરેજ નહોતું આવતું એટલે થોડું મોઢું બગડી ગયેલું હતું. સગા સંબંધીઓ રાજેશને ઘેરી વળ્યા હતા. કયા એરિયામાં કેટલા મકાન છે અને ભાવ શું ચાલે છે એની તમામ વિગતો રાજેશ પાસે હતી. ભવિષ્યમાં ભાવ કેટલા વધશે એની પણ જાણકારી હતી. પોતાને કેટલા મકાન છે અને ક્યાં ક્યાં છે એ બધું એ સંબંધીઓને જણાવતો હતો.
બીજે દિવસે સવારે સહુ વહેલા શંકર મંદિરે ગયા. શીતલ સાથે એની જૂની ગોઠણો પણ આવી ગઈ હતી. એ એમની વાતોમાં વ્યસ્ત હતી. અંશને હંસાએ તેડી લીધો હતો. પ્રદીપને પણ અંશ સાથે સારું ફાવી ગયું હતું. આજુબાજુના ગામના બ્રાહ્મણો અને સાધુઓ આવી ગયેલા. બપોરે એમને જમાડીને સહુએ દક્ષિણા આપી દીધી. દક્ષિણામાં પણ શીતલે જમાવટ કરી. હંસાએ બધા જ સાધુ બ્રાહ્મણોને સોની દક્ષિણા આપી તો શીતલે બધાને બસો એકાવન રૂપિયા આપ્યા. પછી બધા મહેમાનો અને ગામના માણસો પણ જમ્યા. બધા સગા સંબંધીઓ સવજીને પૂછી પૂછીને થાકી ગયા કે આ માનતા શેની હતી, પણ કોઈ જવાબ જ ના મળ્યો. કોઈને ખબર જ નહોતી. શીતલે એની ગોઠણને પણ પૂછ્યું પણ એ કોઈને ખબર જ નહોતી. સાંજે એકસો આઠ દીપમાળાની સાંજે એકસો આઠ દીવાની દીપમાળા શંકર મંદિરે પ્રગટાવી. સવજી અને રાજેશ બંને દીપમાળા પ્રગટાવી અને હંસાના ચહેરા પર ખુશી છલકાણી. બધા જ ભોળાનાથના દર્શન કરીને બીલીના ઝાડ નીચે બેઠા હતા. અંશ હંસાના ખોળામાં હતો અને સહુ આડાઅવળી વાતો કરતા હતા. અમુક મહેમાનો રાતે રવાના રાતે જવાના હતા અને અમુક કાલે. રાજેશે તો કહી જ દીધું કે આજ રાતે જ નીકળી જશે. સવજી કશું ના બોલ્યો. એવામાં શીતલ ત્યાં આવી અને હંસાને હંસાની પડખે બેસી ગઈ. એણે રાજેશની સામે જોયું અને રાજેશને થયું હવે આ કાંઈ ના બોલે તો સારું. પાથીએ પાથીએ તેલ નાખીને એને લાવ્યો હતો. એને કીધું હતું કે તું ભલી થઈને ત્યાં મૂંગી રહેજે. તે જેઠાણીબા, હવે તો તમારો આ પ્રોગ્રામ પૂરો થયો એટલે હવે તો કહો કે ચોરાશી કઈ ખુશીમાં હતી? કોઈને ખબર જ નથી. શીતલે કહ્યું. એ તારે જાણીને શું કામ છે? મેં તને ના પાડી હતી ને કે તારે કોઈને કશું કહેવાનું નથી, પણ તારી આ જીભ એટલે જાણે કૂતરાની પૂંછડી, હલ્યા વગર તો ના જ રહે ને. રાજેશે ધારદાર નજરે કહ્યું. દેરાણીબા, રોકાઈ જાવને બે ત્રણ દિવસ. જો આ મારા દીકરાને પણ કેવી મજા પડે છે અહીં. હંસાએ અંશના ગાલ પર હળવો ચમટો ભરતા કહ્યું. બે દિવસ શું કામ, અમે તો અઠવાડિયું રોકાઈ જઈશું. પણ પહેલાં મારે તમારે એક વસ્તુ આપવી આપવાની છે. એ લેશો તમે જેઠાણીબા? બોલો, વસન આપો. આ બધા સગા સંબંધી બેઠા છે એની રૂબરૂમાં વસન આપો. શીતલે કહ્યું અને બધા સદબદ થઈ ગયા. કોઈને કશું સમજાયું નહીં. રાજેશ થોડો ઊંચો નીચો થયો પણ સવજીએ નો હાથ ઊંચો થયો. રાજેશ કશું ના બોલ્યો. તું જે આપીશ એ લઈ લઈશ દેરાણીબા.
મને ખૂબ જ આનંદ થયો કે તું કશુંક આપતા પણ શીખી ગઈ છો હવે. હંસાએ શીતલ સામે જોયું. હંસાની આંખોમાં કોઈ જ વ્યંગ ના હતો, કેવળ નિર્મળ સ્નેહ નીતરતો હતો. આ સોળ તોલાનો સોનાનો હાર હવે કાયમ તમારા ગળામાં શોભશે જેઠાણી બા. શીતલે આટલું કહીને પોતાના હાર ગળામાંથી કાઢીને હંસાને પહેરાવી દીધો. સૌ સદબદ થઈ ગયા. રાજેશ અને સવજી એકબીજાને સામે જોઈ રહ્યા. શીતલ બોલી, વાત જાણે એમ કે એમ છે કે મને ક્યારની ચટપટી થતી હતી કે આજે ચોરાસી શા માટે રાખી છે, કોઈને ખબર નથી. પછી હું હમણાં જટાદાદાને મળીને આવી. જટાદાદાને તો મારી જેઠાણીએ બધી જ વાત કરી જ હોય કે ચોરાસી શું કામ કરવાની છે. શરૂઆતમાં એણે પણ ના જ પાડી, પણ મારો સ્વભાવ એવો ને કે લીધી વાત હું જલ્દીથી મૂકું તો નહીં જ. એટલે મેં જટાદાદાને મહાદેવના સોગંદ આપ્યા ને જટાદાદાએ બધું જ કહી દીધું. હું પરણીને આવી ત્યારે આ પ્રદીપ ત્રણ વર્ષનો, એટલે સવારમાં ઉઠે એટલે હું એને નવડાવું અને ખોળામાં બેસાડતી અને રમાડતી અને વહાલ કરતી. અને આમેય નવપરિણીત સ્ત્રીને નાના છોકરા ખૂબ જ ગમે ને. એ વખતે હંસાભાભીએ માનતા રાખેલી કે મારી દેરાણીને સામું પણ શંકર ભગવાન જોવે અને એને કોઈ બાળક થાય અને એ બાળક જ્યારે નિશાળે ભણવા જાય ને ત્યારે સાધુ બ્રાહ્મણને જમાડવા અને બધા સગા સંબંધીને પણ બોલાવવા, આજુબાજુના ગામમાંથી પણ સાધુ બ્રાહ્મણ બોલાવવા અને ચોરાસી કરવી. ભલેને અમારે બોલવાનો સંબંધ નહોતો તોય મારી જેઠાણીએ એનું વચન પાળી બતાવ્યું અને એ પણ એના ધણીને કીધા વગર. વાહ, આવી જેઠાણી બા સહુને મળે. આટલું બોલીને શીતલ રોઈ પડી અને હંસાને ભેટી પડી. બધાની આંખો ભીની હતી. સૌ સગા સંબંધીઓ વિખરાયા. શીતલ અને રાજેશ એક અઠવાડિયું રોકાયા અને પછી તો હંસને તો જલસા જ પડી ગયા. એ હંસાની સાથે જ હોય. વર્ષોથી સુકાયેલું એક સ્નેહનું વહેણ સજીવ થયું. ગામ આખામાં વાતો ચાલી કે જેઠાણી તો જેઠાણી હતી પણ દેરાણીએ કાંઈ કમ નથી હો. મિત્રો, આ વાત અહીં સમાપ્ત થાય છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.